નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara 24 hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા કોંગ્રેસ પાર્ટીના લોકસભાના ઉમેદવાર શ્રી જશપાલસિંહ પઢીયાર શ્રી ભીડભંજન હનુમાનજી મંદિર હરણી હનુમાનજી દાદા ભગવાનના આશીર્વાદ લીધા. વડોદરા કોંગ્રેસ પાર્ટીના લોકસભાના ઉમેદવાર શ્રી જશપાલસિંહ પઢીયાર શ્રી ભીડભંજન હનુમાનજી મંદિર હરણી હનુમાનજી દાદા ભગવાનના આશીર્વાદ લીધા હતા તથા કોંગ્રેસ પાર્ટીના પ્રમુખ શ્રી ઋત્વિક જોશી તથા વિરોધ પક્ષના પૂર્વ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, વિરોધ પક્ષના નેતા અમીબેન રાવત તથા કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે અહીંયા દાદાના, હનુમાનજી દાદાના દર્શન કરીને સૌ આગેવાન કાર્યકર્તાઓ સાથે દર્શન કરવા માટે આવ્યા છે. દાદાના ચરણોમાં મસ્તક નમાવીને દાદાના દર્શન કર્યા છે. આજે શનિવારનો દિવસ પણ છે, એટલે દાદાના આશીર્વાદ લઈને વડોદરા લોકસભા બેઠક માટે પ્રચારના શ્રી ગણેશ કરવા પણ જઈ રહ્યા છે. એટલે જે રીતે કોઈ પણ કાર્યની શરૂઆત કરતા હોય તો ભગવાનના આશીર્વાદ લઈને કરતા હોય છે. એના ભાગરૂપે અહીંયા દાદાના દર્શન કર્યા છે અને દાદાના ચરણોમાં પ્રાર્થના કરી છે.
બાપુ, કેટલા લીડથી આશા રાખો છો જીતવાની?
વડોદરા લોકસભાની બેઠક સતત 30 વર્ષોથી ભારતીય જનતા પાર્ટી પાસે રહી છે અને જે પ્રશ્નો હતા એને જે વાચા આપવાની હોય એ વાચા આપવામાં કંઈક ને કંઈક રીતે જે લોકો વડોદરાની જનતાએ જેને ચૂંટ્યા છે જનપ્રતિનિધિ તરીકે, એ લોકો નિષ્ફળ નીવડ્યા છે. એટલે એ બધા જ મુદ્દાઓ લઈને લોકો વચ્ચે જવાના છે અને સારી એવી લીડથી અમે આ વડોદરા લોકસભાની બેઠક જીતવાના છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
ક્યારથી પ્રચાર શરૂ કરશો સાહેબ?
એકાદ દિવસમાં પ્રચાર શરૂ કરવાના છે.